નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લાના palitana નજીક આવેલ shetrunji dam 70% ભરાઈ જતા હેઠવાસના ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. Bhavnagar શહેરની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમમાં ઉપરવાસથી પાણીની આવક શરૂ રહેતા ડેમ 70% જેટલો ભરાઈ ગયો છે. સિંચાઈ વિભાગ દ્વારા ડેમની હેઠવાસમાં આવતા palitana તાલુકાના 6 ગામ અને talaja તાલુકાના 12 ગામો મળી કુલ 18 ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. તંત્ર દ્વારા શેત્રુંજી નદીના કાંઠા વિસ્તાર કે નદીના પટમાં ન જવા લોકોને તાકીદ કરવામાં આવી છે.